પ્રાકૃતિક કૃષિ. હવે પ્રાકૃતિક કૃષિ કોને કહેવામાં આવે? જે પણ સંસાધનો આપણા અહીં આસપાસ મળી રહેતા હોય, એમાં જે કોઈ બહારથી કોઈ વસ્તુ લાવવાની જરૂર ના પડતી હોય, એના આપણે પ્રાકૃતિક કૃષિ કહીએ છીએ. પ્રાકૃતિક કૃષિની અંદર એક દેશી ગાય રાખવામાં આવે છે અને એક દેશી ગાયની અંદર ત્રીસ એકરમાં ખેતી થાય છે. દેશી ગાયના એક ગ્રામના ગોબરની અંદર ત્રણસોથી પાંચસો કરોડ જેટલા બેક્ટેરિયા હોય છે. આપણા ખેતરમાં અત્યારે જે જે આપણે જે અનાજ જે ખાઈએ છીએ એ આપણે એની અંદર રોગોનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. એમાં ઘેર ઘેર અત્યારે આપણે બીપી છે, ડાયાબિટીસ છે, કેન્સરના રોગોનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે. એના માટે સરકારે બે હજાર વીસથી આ પ્રાકૃતિક કૃષિનું એક ઝુંબેશ ઉપાડેલું છે. આની અંદર પ્રાકૃતિક કૃષિમાં આપણે એક જીવામૃત બનાવવાનું આવે છે. હવે જીવામૃત દેશી ગાયના ગોબર દસ કિલો ગોબર લેવાનું, દસ કિલો ગૌમૂત્ર લેવાનું, બસો કિલોના ડ્રમ લેવાનું, એની અંદર એકસો એંસી લીટર જેટલું પાણી ભરવાનું આવે છે, એક કિલો બેસન લેવાનું આવે છે, એક કિલો દેશી ગોળ લેવાનું આવે છે અને એક શેડાપાડાની મુઠ્ઠી માટી લેવાનું આવે છે. એના સવારના સાત ઘડિયાળના કાંટાની દિશામાં બબે મિનિટ હલાવવાનું આવે છે. શિયાળો હશે તો એ છથી સાત દિવસમાં જીવામૃત તૈયાર થશે અને ઉનાળો હશે તો ત્રણથી ચાર દિવસમાં તૈયાર થઈ જશે. અને આપવાની કઈ રીત છે તો એક એકરની અંદર બસો લીટર આપણે જીવામૃત આપી દઈએ. અત્યારે જે આપણે જમીનમાં જોઈએ છે કે અળસિયાનું પ્રમાણ અત્યારે જોવા મળતું નથી. અળસિયા આપણી જમીનમાં છે પણ જમીનની દસ ફૂટ નીચે સુષુપ્ત અવસ્થામાં અળસિયા બધા રહેલા છે. જો આપણે જીવામૃત નાખીશું તે બધા અળસિયા જમીનની અંદર બધા ઉપર આવશે અને એક એક અળસિયું એક દિવસની અંદર છ થી સાત વખત ઉપર જઈને નીચે આવે છે, ચૌદ છિદ્રો પાડે છે. અત્યારે આપણા નોર્થ ગુજરાત જે બધા જોઈએ છે કે ભાઈ હજાર ફૂટ બારસો ફૂટ સુધી પાણી આવતું નથી. ચોમાસાની અંદર એક ઇંચ કે બે ઇંચ વરસાદ પડે, જમીન આપણી એટલી બધી કડક થઈ ગયેલી છે તો પગ આપણી જમીનની અંદર ઉતરતો નથી. જો અળસિયા આપણી જમીનમાં હશે, જો વરસાદનું પાણી પડે તો બધું પાણી નીચે જશે અને પાણીના સ્તર આપણે બધા ઉપર આવી જશે. બીજું એક આયામ આવે છે, ઘન જીવામૃત બનાવવાનું આવે છે. ઘન જીવામૃતની અંદર દેશી ગાયનું આપણે બસો કિલો જેટલું છાણ લેવાનું, તાપની અંદર સૂકવી દેવાનું, સૂકવ્યા પછી અને ચાયણાથી ચારી લેવાનું અને બસો કિલો જેટલા જે ગાયના ગોબરના અને આપણે જે જીવામૃત બનાવ્યું એમાં વીસ લીટર જેટલું મોઈ નાખવાનું, તો આપણે ઘન જીવામૃત તૈયાર થાય છે. એ પાયાના ખાતર તરીકે આપણે ઘન જીવામૃતનો ઉપયોગ કરીએ છીએ. બીજી આ દવાઓ આવે છે કે ભાઈ બ્રહ્માસ્ત્ર કઈ રીતે બનાવે છે, નીમાસ્ત્ર આવે, અગ્નિઅસ્ત્ર છે. એક દવાનું નામ છે આ બ્રહ્માસ્ત્ર. જે કાંઈ મોટી ઈયળો આવતી હોય, આ ઈયળોની અંદર આપણે વીસ લીટર ઈયળોનો કંટ્રોલ કઈ રીતના કરવો તો બસો લીટર વીસ લીટર જેટલું ગાયનું ગૌમૂત્ર લેવાનું, બે કિલો જેટલા કડવા લીમડા પાનની ચટણી, બે કિલો ધતુરાના પાનની ચટણી, બે કિલો એરંડાના પાનની ચટણી, બે કિલો સીતાફળના પાનની ચટણી, બે કિલો કરંજના પાનની ચટણી, આ બબ્બે કિલો ચટણી અને વીસ લીટર ગાયનું ગૌમૂત્ર ગરમ કરી ઠંડુ પાડી દેવાનું અને પછી એના આપણે કોઈ પણ પાક પર છાંટશું તો પાકની અંદર કોઈ પણ પ્રકારની ઈયળ આવતી નથી. એટલે સરકારનું મેઇન ફોકસ અત્યારે જે આપણે જે આ રોગો મુક્ત અને ઝેર મુક્ત થવા માટે સરકારે આ પ્રાકૃતિક કૃષિનું આહવાન કરેલું છે.
તમારું નામ અને હોદ્દો?
મારું નામ પટેલ વિનોદ કુમાર સોમાભાઈ, આત્મા project block technology manager, Shehera.
Okay.